ઉનાના યુવા અગ્રણી અલ્પેશ બાંભણિયા અને લોકગાયિકા રાજલ બારોટ લગ્નગ્રંથિથી જોડાયા. ઉના કોળી સમાજના યુવા અગ્રણી અલ્પેશ બાંભણિયા સાથે લોકગાયિકા રાજલ બારોટના અમદાવાદ ખાતે 4 ફેબ્રુઆરીના રોજ લગ્ન જીવનની શરૂઆત કરી. ગુજરાતમાં લોકગીત સંગીતના વારસાને આગળ ધપાવવામાં મોખરે રહેલા સ્વર્ગસ્થ મણિરાજ બારોટની પુત્રી રાજલ બારોટ આગામી 4 ફેબ્રુઆરીના રોજ અલ્પેશ બામણિયા સાથે પ્રભુતામાં પગલાં પાડી પોતાના દાંપત્ય જીવનની શરૂઆત કરી. gujarat રાજ્યમાં લોકગાયિકા તરીકે ઉભરી આવનાર પ્રખ્યાત લોકગાયક સ્વર્ગસ્થ મણિરાજ બારોટની દીકરી રાજલ બારોટે 20 મેના રોજ ધામધૂમથી ભાવિ પતિ જોડે સગાઈ કરી હતી. સ્વર્ગસ્થ મણિરાજ બારોટની બીજી દીકરી રાજલ બારોટને ગાયકીનું પ્રથમ શિક્ષણ તેના પિતાએ આપ્યું હતું. રાજલના પ્રથમ ગુરુ તેના પિતા છે. લોકડાયરામાં આજે રમઝટ જમાવનાર રાજલ બારોટના ભાવિ પતિ ઉનામાં યુવા નેતા અને સામાજિક રાજકીય ક્ષેત્રે પણ મોટું નામ ધરાવે છે. હાલ ઉના નગરપાલિકાના સૌથી વધુ મતે ચૂંટાયેલા સભ્ય અને કોળી સમાજના તાલુકા પ્રમુખ સાથે સમાજ સેવકની પણ જવાબદારી વહન કરે છે. તેમના ધર્મપત્ની રાજલ બારોટે જુલાઈ 2006માં પહેલી વખત લોકગીતની પ્રસ્તુતિ આપી હતી. પિતાના વારસાને આગળ ધપાવી રાજલ આજે પોતાના લોકગીતોથી લોકોના મન ડોલાવી રહી છે. પરિવારમાં ભાઈ તરીકેની જવાબદારી રાજલ બારોટે ઉઠાવી છે. ત્રણ બહેનોના લગ્ન બાદ પોતે ફેબ્રુઆરીમાં સાત ફેરા ફરી પોતાના સાસરે ઉના આવી પહોંચ્યા છે. અગાઉ બહેન મેઘલના લગ્નમાં કન્યાદાન કરી નવો ચીલો ચાતર્યો હતો. માતા પિતાની છત્રછાયા ગુમાવનાર રાજલે એકલ પંથે બહેનોને મોટી કરી અને સાસરે વળાવી હતી. ભાઈ ન હોવાથી વર્ષોથી તેની બહેનો રાજલને રાખડી બાંધે છે. સાથે ઉનાના રાજકીય અને સામાજિક અગ્રણી કાનજીભાઈ ભગવાનભાઈ દ્વારા પણ પોતાના લાડકવાયા દીકરાના અલ્પેશભાઈના લગ્ન સાદાઈથી કરી સમાજને નવી પ્રેરણા પૂરી પાડી નવી શરૂઆત કરી છે. સમયના સાથે ખોટા વરઘોડા જેવા જાજરમાન ખર્ચથી બચવા સમાજને ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું અને સાદગીથી લગ્ન પૂર્ણ કરી ઉના આવી પહોંચ્યા હતા. આ લગ્નમાં નામી અનામી કલાકારોનો, ઉદ્યોગપતિઓ, રાજકીય લોકોનો જમાવડો જોવા મળ્યો હતો. રિપોર્ટર જગદીશ આહિર, ગીર સોમનાથ.